જુનાગઢમાં દેશભક્તિ હિન્દી સોંગ કરાઓકે સિંગિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્વપ્ન યુવા વિકાસ મંડળ દ્વારા લીનાબહેન ભટ્ટની સિદ્ધ મ્યુઝિક કરાઓકે એકેડમીના સહયોગથી જુનાગઢ ખાતે દેશભક્તિ હિન્દી સોંગ કરાઓકે સિંગિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર અને રાજકોટ જિલ્લામાંથી આવેલા પચાસથી વધુ સોળથી પંચ્યાસી વર્ષની ઉંમરના સ્પર્ધકોએ વિનામૂલ્યે ભાગ લીધો હતો. તેમાં ઘણા પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગ સ્પર્ધકો પણ હતા. આ સ્પર્ધામાં નીચે મુજબ વિજેતાઓ જાહેર કરવામાં આવ્યા હતા. પુરુષ વિભાગ પ્રથમ અંકિતભાઈ ખાંડધાર-જુનાગઢ, દ્વિતીય કુણાલભાઈ બારૈયા-અમરેલી, તૃતીય હિરણગીરી ગોસાઈ-કુકાવાવ. મહિલા વિભાગમાં પ્રથમ રવિનાબેન માંકડિયા-વેરાવળ, દ્વિતીય નયનાબેન સોલંકી-વડાલ, તૃતીય લયાબેન રાજપૂત-અમરેલી. બધા વિજેતા સ્પર્ધકોને જય ભવાની જ્વેલર્સ તરફથી શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને આ સ્પર્ધામાં ભાગ લેનાર દરેક સ્પર્ધકને સિદ્ધ મ્યુઝિક કરાઓકે એકેડમી તરફથી પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે સૌરાષ્ટ્રના જાણીતા સિંગરો દીપમાલાબેન તન્ના, વિજયદાન ગઢવી, ચિંતન જોશી, હેમાંગ પંડ્યા અને સમીર શેખે સેવા આપી હતી. તેઓને આભારપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન સ્વપ્ન યુવા વિકાસ માટેના પ્રમુખ હર્ષદ વાઝા દ્વારા કરવામાં આવ્યું હતું. સંવાદદાતા હર્ષદ વાઝા, DIU MIRROR NEWS, Junagadh.
તો નમસ્તે મિત્રો, આજે જે આપણે અહીંયા જુનાગઢમાં જે છવ્વીસમી જાન્યુઆરીની પૂર્વ ઉજવણી નિમિત્તે જે હિન્દી સોંગ દેશભક્તિ સ્પર્ધા આયોજિત, એના સ્પર્ધકો અને વિજેતા પણ કહી શકાય આપણી વચ્ચે છે. તો આપણે એમની પાસેથી અનુભવ જાણીએ કે તેમને આ સ્પર્ધામાં ભાગ લઈને અ, કેવો અનુભવ રહ્યો.
નમસ્તે મિત્રો, હું છું રવીના માકડિયા અને આજે રોજ જુનાગઢમાં અ, સિદ્ધ એકેડેમી કરાઓકે દ્વારા અ, દેશભક્તિ સોંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો છે અને મને ખૂબ જ મજા આવી છે.
નમસ્તે, મારું નામ છે અંકિત ખાણધર અને આજે સિદ્ધ કરાઓકે મ્યુઝિક એકેડેમી અને સ્વપ્ન યુવા વિકાસ મંડળ છે એમના દ્વારા જે અ, કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તેમાં મને પ્રથમ રેન્ક પ્રાપ્ત થયો છે અને આમને અ, બંને મંડળોને ખૂબ જ ધન્યવાદ કે આ રીતનું પ્લેટફોર્મ એમને યોજ્યું અને અમને પ્રોત્સાહિત કર્યા અને આવનારા કાર્યક્રમો આ જ રીતે યોજતા રહે એવી અભ્યર્થના.
અને દીવ મિરર ન્યૂઝ તરફથી જુનાગઢમાંથી અને આજુબાજુના તમને આવા સમાચાર મળતા મળતા રહેશે, એના માટે તમે દીવ મિરર ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. Thank you. Musical karaoke academy અને સ્વપ્ન વિકાસ મંડળ દ્વારા દેશભક્તિ ગીત હિન્દી કરાઓ હિન્દી દેશભક્તિ ગીતની કરાઓકેની સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં અ, જુનાગઢના આજુબાજુના અલગ અલગ જિલ્લાઓમાંથી અ, ઘણા બધા પચાસથી વધારે સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને અહીંયા આપણી સાથે આયોજકો હાજર છે. તો આપણે એમની પાસેથી જાણીએ કે આ સ્પર્ધાનું આયોજન કઈ રીતના કરવામાં આવ્યું હતું અને અહીંયા કેટલા બધા સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
અત્યારે સિદ્ધ કરાઓકે એકેડમી તથા સ્વપ્ન યુવા વિકાસ મંડળ દ્વારા જે દેશભક્તિ ગીત સ્પર્ધાનું આયોજન થયેલું હતું, તેમાં કુલ પિસ્તાલીસથી પચાસ વિદ્યાર્થીઓના ફોર્મ આવેલા હતા. તેમાંથી લગભગ પાંચથી સાત વિદ્યાર્થી ગેરહાજર હતા, બાકી દરેક સ્પર્ધકો હાજર હતા.
સરસ મજાના ગીત ગાયા છે બધાએ દેશભક્તિના અલગ અલગ. અને અમે લેડીઝ વિભાગમાં ત્રણ ઇનામ અને જેન્ટ્સ વિભાગમાં ત્રણ ઇનામ, પહેલો, બીજો, ત્રીજો, આ રીતના ઇનામ અને શિલ્ડ આપેલ છે. તેમજ દરેક સ્પર્ધકોને પ્રમાણપત્ર પણ આપેલ છે સ્પર્ધામાં ભાગ લીધો એનું.
અને અહીંયા આપણી સાથે બીજા પણ આયોજકો છે. તો છવ્વીસમી જાન્યુઆરીને અત્યારે હવે આવી રહી છે અને એનું રાજ્ય કક્ષાની ઉજવણી જુનાગઢમાં થઈ રહી છે. તો સિદ્ધ મ્યુઝિકલ કરાઓકે એકેડમી તરફથી અને સ્વપ્ન એનજીઓ તરફથી તમે છવ્વીસમી જાન્યુઆરીને લોકોને શુભેચ્છા આપવા માગતા હોય તો?
નમસ્તે, હું પ્રદીપસિંહ ચુડાસમા. અમારા બેન શ્રી લીનાબેન ભટ્ટ દ્વારા સંચાલિત સિદ્ધ કરાઓકે મ્યુઝિક એકેડેમીમાં દર વર્ષે જ અમે આ છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ ઉજવતાથી ઉજવીએ છીએ. અને આ વખતનું રાજ્ય સરકાર રાજ્યનું જે જુનાગઢમાં ઉજવાય છે રાજ્ય કક્ષાનું, એના માટે અમે ખૂબ ખૂબ આનંદિત છીએ અને અમે હર્ષદભાઈનો, વાજા સાહેબનો પણ આભાર માનીએ છીએ કે અમારી એકેડેમીની સ્થળ પસંદ કરીને આ જગ્યાએ અમે આ કાર્યક્રમ યોજી શક્યા.
સાથે સાથે મીડિયાના મિત્રોનો, જય ભવાની જ્વેલર્સનો, હરિવાડીનો અને જેટલા પણ લોકો નિર્ણાયકો પણ અત્યારે નથી, પણ નિર્ણાયકો અને મીડિયાના મિત્રો જેટલા પણ લોકો એમને સાથ સહકાર આપ્યો છે એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.